બિચારાને પેન્ટ કાઢી નાખ્યું. સન્માન થાય છે એમનું. તાળીઓ તાળીઓ. ક્યાં ચેન્જ કરી ત્યાં કમ્ફર્ટેબલ ફીલ નથી થતું.
I'm in the whip with a thotty, looking like Sky Bree, she got a body, ayy. And she been calling me daddy lately, want me to.
Hello G, welcome back to our new vlog. તો અત્યારે વ્લોગની શરૂઆત કરી છે અને સવાર નથી, સાંજ પડી ગઈ છે અને અત્યારે જવું છે શૂઝ લેવા માટે. તો ત્યાં શૂઝ લેવા જઈએ અને પછી આગળ બતાવીએ કે ક્યાંથી ગમશે અને કઈ રીતના લઈએ છીએ.
I didn't show you how deep is my love. Let's talk about love. Tell me what do you like? Tell me where do you wanna see me?
અત્યારનું કેટલા વાગ્યા છે? વાગ્યા 6:58 થઈ છે અને અત્યારનું પાછળ જોઈએ કેટલો મસ્ત સનસેટ આવે. વાહ!
ચાંદ બતા, ચાંદ.
અંદર જઈએ અને જોઈએ કલેક્શન કેવું છે નિકોલવાળા ઝુડિયોમાં.
ચાંદ ચાંદ બતા.
જો અહીંયા ચાંદ અને આ બાજુ સનસેટ. આદેશ પાણીની પરબ ઉનાળા માટે. આ સારું કામ કર્યું. તનિષ્ક આવી ગયું એમ ને અહીંયા.
Let's talk about I'm gonna be better, better than you thought. I promise I won't jealous. You don't deserve it all.
Collection સારું છે આ વખતે. સમર કલેક્શન બહુ મસ્ત છે ઝુડિયોમાં.
Let's talk about
બિચારાને પેન્ટ કાઢી નાખ્યું.
એ હાથ ગયો.
ફોલ્ડિંગ વાળું છે, એ
લાવ, હું કરાવડાવ.
ફ્રેક્ચર થઈ ગયું છે. એ હવે આ બીજું પહેરાવડાવે છે, તૈયાર કરે છે. વીકેન્ડ આવે ને એટલે છોકરીઓ આવશે ને જોવા માટે એને.
હવે પગ તૂટી ગયો.
વીકેન્ડ આવે ને ગિરિયા, વીકેન્ડ આવે એટલે નવા કપડાં પહેરાવે, છોકરીઓ આવશે ને જોવા માટે. કપડાનું કલેક્શન ઝુડિયોમાં સારું હતું, સમર કલેક્શન, પણ શૂઝ તો જવા દો. 5 મિનિટ નહીં લાગ્યા અંદરથી વસ્તુ જોઈને બહાર આવતા અને ફટાફટ બહાર આવતા રહ્યા. હવે જઈએ બીજી જગ્યાએ. કાકા મોઢું હલાવે, ખબર નહીં શું કરી રહ્યા છે. કોઈ રિપ્લાય નહીં દેતું લાગતું. કોકને મેસેજ કરતા હશે પણ રિપ્લાય કોઈ દેતું નહીં હોય. અને હવે લે તું ચલાય આ ગાડી.
લા રે લા. ચલો, આપણા ચેતક જોડે આવી ગયા છીએ. હવે જઈએ બીજી જગ્યાએ. ઓહો હો હો, આ તો જો, આને તડકો લાગે કે શું? આટલું બધું વધાર્યું
Let's talk about,
એ એટલું મોટું કોમ્પ્લેક્સ છે ને, બોલો.
talk about love. Let's talk about la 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 la.
અહીંયા બહુ મોટા સ્ટોકમાં આવી ગયા છીએ. તારે પહેરવા છે, ગમ્યા કે નહીં?
Let's talk about I'm gonna be better, better than you thought. I promise I won't jealous, you don't deserve it all. I'm gonna be better, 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 better.
Vlog માટે
બ્લોગ માટે લેતો જ લઈ લે, બાકી અંદર ગ્રુપમાં મૂકવા માટે ના લેતો.
બીજેપી તરફથી ટિકિટ લીધી છે નિકોલ વોર્ડમાં.
ભાજપ, ભાજપા, ભાજપા.
કાલે
ભાજપા,
હું કોંગ્રેસ લઈ લઈ ફરતો હતો.
આમ આદમીમાં કે ભાજપમાં?
ભાજપ, ભાજપ,
ના ના, આમ આદમી પાર્ટી નહીં, આપણે ભાજપ જ સદ્ધર છે.
આપણે ભાજપને જ ફૂલ સપોર્ટ.
ન્યૂ જનરેશન માટે ભાજપ બરાબર છે. રાજુ મામાએ વિડીયો મોકલ્યો મને. બધાના માઇન્ડમાં થોડી તો પોલિટિક્સ હોય જ.
કોર્પોરેટ પોલિટિક્સ કરવી હોય તો કરી લઈએ, બાકી દુપટ્ટો પેલા બને ને પેલો ભગવો
પોલિટિક્સ જેવું.
પેલો હાલ દો કેસરી કલર.
મળે તો ગુનેગાર જ ને. અચ્છા, આપણા ડેલી વ્લોગ આવે
હા, આપણા નિકોલ વોર્ડના.
એ ત્યાં નીકળો.
ભાજપ, ભાજપા.
લે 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 લે,
ચલો તમને,
કાલથી ઓપોઝિશન પાર્ટી વાળી ઘેર આવશે.
ચાલો ચાલો, નીચે તમે
સન્માન થાય છે એમનું. તાળીઓ તાળીઓ.
તાલિયા.
તો અહીંયા રસમ કરીને એક દુકાન છે નિકોલમાં, ગંગોત્રી સર્કલ જોડે, અને ત્યાં હું મારા ખુદ બી જે કપડાં છે એ ત્યાં જ સીવડાવું છું ફોર્મલ. અને અહીંયા બધા રેન્ટ ઉપર મળે છે કપડાં, રેન્ટ ઉપરના બી સૂટ ને બધું છે વેડિંગનું, અને બ્રાઇડ માટે બી છે. આ એમનું કાર્ડ છે, ઉમેશ પરમાર. આ એ ભાઈ પોતે છે. શું પ્રાઇસ શું છે બધાની અલગ અલગ?
આઈડી હશે.
બધી અલગ અલગ.
અને બુકિંગ કેટલા ટાઈમ પહેલાં કરાવવું પડે?
અગાઉ મહિનો દોઢ મહિનાનો અગાઉ કરીએ.
ઓકે, તો આ રીતનું કલેક્શન છે,
હવે તમારે કેવું કામ ખબર? વિડીયોઝ લેવાના, એ લોકોને જે વિડીયોઝ ઉતારે ને રીલ્સ મૂકવા માટે.
કલેક્શન મસ્ત છે.
Whatever happens, remember that you can do anything you want. You can do.
બોલો બકા.
કોણ જીતશે આજે મેચમાં, શું લાગે?
એલએસજી.
એલએસજી નું
શું એલએસજી?
ફૂલ ફોર્મ લખનઉ.
લખનઉ. લખનઉ જીતી જશે બકા આજ.
આપણને એટલી બધી કઈ ખબર હે નહીં, પણ લખનઉ કોણ છે બીજું?
ચેન્નઈ.
તો ચેન્નઈ જીતશે.
બકા, ચેન્નઈના સપોર્ટ તો કરીએ છીએ, પણ અત્યારે સિચ્યુએશન પ્રમાણે જીતી જશે બકા કેએલ રાહુલ. શું કેવું ભાઈ? પાછળ પેલી ઓ મૂર્તિ.
ચિરાગ, ચિરાગ, ચિરાગ નું શું કેવું? ચિરાગ,
સીધા કોણ જીતશે આજે?
કેએલ રાહુલે દિલ ઉપર લઈ લીધી છે આજની મેચ.
હા, આજની મેચ દિલ ઉપર લીધી, સ્ટોરી દિલ ઉપર લઈ લીધી એની ઇન્સ્ટાગ્રામની. ઓહો
ઓહો, કેમ સ્ટોરીમાં એવું તો શું હતું?
બકા, એમના જે ધર્મપત્ની છે બહુ સાથ આપે છે એમનો. આજે જોયું નહીં તે સ્ટોરી? જોઈ લેજે એકવાર.
જોવું પડશે હમણાં ઊભી રાખીને.
તો
તું લડા ગુંદો કરી નાખ. જો ટ્રાફિક જો ગાડી બાપુનગર નો અત્યારે વ્યાહ.
ઓહો, ફૂલ ટ્રાફિક છે અહીંયા.
પણ આ બધો ટ્રાફિક કયો? ગોલા ટ્રાફિક હે.
અહીંયા છે ને આજો ગોલા ગોલા ગોલે ગોલા ગોલે ગોલા,
જો આમ બધા આમ આમ કેટલી આમ ગોલા, આમ ગોલા, બધાનું ભાવ ચાલે છે.
મુझे इस गोले पे रहना नहीं है. ગોલે ગોલા.
ભારતીના છોકરાનું નામ છે ગોલા
જો ભાજપ મિત્રો, તમે જોઈ રહ્યા છો, ભાજપની એડ થઈ રહી છે.
ભાજપા. તું તો બહુ લાંબા લાંબા વિડીયો. શ્યામ શિખરમાં પહેલેથી ભીડ તો આરી રાતે હોય જ છે. ઉનાળો આવે ને બધા બહાર નીકળે નહીં ચાલવા, બરફ ખાવા ચાલે.
બરફ ખાવા. ગોલો
બરફનું આ માર્કેટ છે ને છેલ્લા 3-4 વર્ષથી બહુ નીકળ્યું, અને એમાં આ વર્ષે તો હા
ગોલો ગોલો આ વર્ષે બહુ છે.
એવું થાય છે કે હવે આવતા ઉનાળામાં છે ને કોકની જોડે પાર્ટનરશિપ કરી લઈએ, ગોળાવાળા જોડે.
હા, બિઝનેસ ચાલુ કરી દેવાનો, બરફનો ગોળો બનાવવાની. હા, ભલે ના આવડે બનાવતા, આપણે ઠોકમ ઠોક જે બી ડ્યુટી, શું કહેવાય પેલું, ડ્યુટી ફૂટી, ડ્યુટી ફૂટી ચેરી
ભલે તૂટી ફૂટી. અત્યારના ટ્રેન્ડ પ્રમાણે આપણે એવું લખવાનું કે પ્યોર નેચરલ આઈસ્ક્રીમ ગોલો,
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 આઈસ્ક્રીમ નહીં ગોલો, આઈસ
આઈસ ગોલો.
આઈસ ગોલો.
ગોલો.
એના અંદર આપણા જોડે નટ્સ અવેલેબલ છે, બધા નાખી દેશું.
હમણાં વચ્ચે પેલા ભાવિક નું ઘર છે ને, ભાવિક નું ઘર એ બાજુ એક જણાએ દુકાન ખોલી છે કે live ice cream.
હા, Live ice cream.
હવે ખબર નહીં ભાઈ લાઈવ આઈસ્ક્રીમ કઈ રીતે બનાવતો, આપણે હજુ સુધી જોયું નહીં.
લાઈવ આઈસ્ક્રીમ એટલે એ કેવું કરતો હશે, લોટ બોટ બાંધી બધું ફ્રીજમાં મૂકતો હશે.
ના, આ પેલું વચ્ચે ખબર તવા આઈસ્ક્રીમ જેવું નીકળ્યું હતું, એ હશે, એવું હશે કંઈક લગભગ.
હા, બસ એ રીતે બનાવવાનું આખું. એ ડાયરેક્ટ બધું બરફ કરીને ફ્રીજમાં મૂકીને ઠોકમ ઠોક લે.
અંટમ સંટમ.
પકડ ઓલો દરવાજા પૂછણ પકડ લેતો.
ચલો ભાઈ, નીકળવાનું ચાલુ કરો ભાઈ. કેમ અંધારું બહુ છે?
આ જગ્યાએ બહુ અંધારું છે.
કેમ ભાઈ, કઈ એવું લાગે છે તમારી આ જગ્યા ઉપર?
આ જગ્યા ને બહુ વોન્ટેડ પીસમાં આવે.
એવું છે?
આ લાગે તો એ
હા, આજે આગળ આવે ને જે આગળ.
જો
લાઈટ કરતા બકા, હવે જોવું તો પડશે. કઈ જગ્યા છે?
દેખાય છે એમાં?
અંધારું દેખાય છે.
આ જે આગળ હું ડીપર મારું ને ત્યાં કંઈક ખંડેર જેવું છે,
એક મિનિટ.
આગળ થોડીક લઈ જશો ને તો ફ્રન્ટ દેખાશે તમને.
અચ્છા,
ત્યાં મસ્ત છે. જો આપણે એ રસ્તે જઈએ થોડા,
એ જ આગળ જવા દો ઉપર. આ મારી તમારી સાઈડ રાખો.
મારી બાજુ રાખો.
હા, તમારી સાઈડ રાખો. વળાઈ દો આખી આમ. જો દેખાય આમે?
જો
હા, મોણા
આખે આખો
થોડી રિવર્સ લો,
એમ અહીંયા જો ને, આ પેલી બાજુનો રસ્તો દેખાડજો કે પેલી બાજુ બી કોઈ દેખાતું જ નહીં. જો લાઈટ ખાલી એક બળે છે,
લે, એની મોણા, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
જો પેટી ઉપર જો ફૂલ પડ્યા સામે, પેટી ઉપર જો સામે ફૂલ પડ્યા.
એટલે પેટી ઉપર ગીર્યા ફૂલે પડે
કોકની અંતિમ યાત્રા ગઈ હશે અહીંયા.
એ પેટી ઉપર. એટલે આપણે અહીંથી નીકળીએ, આપણે કાલે શૂટ છે, કાલે પછી જેના લગ્ન હશે આપણને ગોતે નહીં.
જા દો ભાઈ, જા દો.
હાલો આપણે
થોડી આગળ જવા દો, તમને વસ્તુ બતાવવા.
અહીંયા
હા સાઈડ, હા જવા દો. આજે અહીંયા અમારે બે જણા મરી ગયા ખબર? આ દિવાલ પડી ને ત્યાં આગળ.
ક્યાં શું આ
આપણે હા જો વળા તો બતાવું.
બોલો લો, આજે જ મરી ગયા?
આજે હવારે.
એટલે એવી તો કેવી દિવાલ પડી હતી?
અરે ભાઈ નથી આપણે ઊભા રહેતા હતા ત્યાં,
હા ભાઈ, અમે જ્યાં ત્યાં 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 શું બતાવું છું?
આપણે ઊભા હતા ને ત્યાં
હા તો બોલ ને ભાઈ, હું તો જોઈ રહ્યો છું, બોલ.
આપણે.
અમે જ ગિરિયા જે વાત કરે ને કે જે દિવાલ, અમે ત્યાં જ ઉભા રહેતા.
હમ
હમણાં આપણે બી વચ્ચે આવ્યા ને ત્યારે આપણે કહું ઉભા રહેતા ગિરિયા,
હા બસ તે જગ્યા.
હા બસ, હા હા,
એ જ જગ્યા કહેતો હતો.
જો આગળ એ મતલબ અહીંયા દેખાય ને, આગળ જવા દો થોડી.
એટલે આટલી નાની દિવાલમાંથી મરી ગયા એ લોકો.
હા નહીં, આગળ આગળ જવા દો.
અભી જો દીવાલ આય
ધીમે ધીમે જવા દે ભાઈ, ધીમે ધીમે જવા દે,
જો આ જવા જો, આ બતાવવા.
એકદમ સ્લો જવા દે. અરે બાપ રે,
એટલે આ ગાડીને કંઈક થયું બી છે.
ગાડી કુચ્ચો થઈ ગઈ, બે જણા મરી ગયા.
શું આ પાડે
દેખો ગાડી બતાવ, ગાડી
બતાવી મેં ગાડીને.
સાયકલની તો
એ તો ના ઓય
આ દિવાલ પડી ને એમાં
બરોબર, યુટર્ન મારું.
આવ્યો, આ ગેટ આવ્યો દેખ ને,
ગેટ આવ્યો.
આ રેલવે છે અહીંયા.
યાદ છે યાર.
લોકેશન બહુ ખતરનાક છે ભાઈ. આ શું આપે છે? દૂધ આપે છે? મિલ્ક.
વન ઉપર કર ના, 0.5 છે.
ચાલશે.
વન ઉપર કર, એમાં ક્લિયરિટી ઘટે. ચાલશે ભાઈ. જો હા, મેરી ગાડી હે.
એક્સિડન્ટ થયેલું અહીંયા. સાયકલ પણ પડી છે.
લે તો દિવાલ પડી હતી ક્યાંથી પણ?
દિવાલ પડી. એટલે અહીંયા અંદર કેવું કામ ચાલુ છે, પેલો ડમ્પર ના આવે માટીના, એ માટી બહુ વધારે ભરાઈ ગઈ ને, ઓવરલોડ થઈ ગઈ તો આખી દિવાલ કે નીચે નીચે આખી ધસી પડી ગઈ.
હા હા હા,
અને ક્યાં કેવું, ક્યાં ઘેરા છે
તો નાની એજે જ હશે ને હજી તો છોકરાઓ.
ના, એમાં કેવું એ જે હતા ને મિયા ભાઈએ અને એક ડ્રાઈવર હતો ટ્રકનો, આ ટ્રકનું ગેરાજ છે મોટું અહીંયા, એ જે ડ્રાઈવર અને ડ્રાઈવર બંને મરી ગયા, જે ગેરાજ વાળો હતો ને.
હા હા હા,
બોલો,
ભગવાન એમની આત્માને શાંતિ આપે. અને આ બાજુ આવ્યો કન્યા, પેલા પાછળ વાળા ભાઈનું મેં તો કોણ આવે છે, એ જગ્યા તો હે નહીં.
ના ના, એ તો અહીંયા રહી છે.
મેં તને ફોન કરતે ભાવ કટ કરી દીધું.
तूने बहुत खतरनाक फोन कट किया. અરે એ આનો બહુ
કાન્યો ત્યાં ઉભો રહી ગયો હે.
ઉતાર ઉતાર.
તારે
શું લે છે તે? શું મંગાવ્યું?
તે મગાવી લેજો, તારે શું મગાવી?
વેલવેટ.
એ
ના માં
તારે
ભાત છે કે શું છે?
ભાત, વઘારેલા ભાત આ પડ્યા
યા
હા, વઘારેલા ભાત.
થાળીમાં.
કઈ થાળી?
હા ર્યા લ્યા.
અરે આ થાળીમાં મસાલા ભાત મૂકીને બેઠો છે.
કાનુ શેઠ ઊભા થઈ ગયા છે. હા, જગ્યા ચેન્જ કરી, ત્યાં કમ્ફર્ટેબલ ફીલ નતું થઈ રહ્યું,
મારા જોડે આયા છે, મારા ખાસ મિત્ર છે,
એટલે હવે ગિરિયાને મંતર છે થોડો અને થોડો
ખુદ મંત્રા છે.
પ્રોત્સાહન આપશે કે પૈસા છે ને હાથમાં મેલ કહેવાય,
હા,
ભેગું નહીં થાય હો, ભેગું નહીં થવાનું.
એને થોડો નિકાલ કરે છે.
રોજ નાતા ટાઈમે આયરો ઓલી આપણે ચા ગાળીએ ને એ જોડે લઈને નાય છે. તો આમ કે મતલબ પૈસો નીકાળે છે આમ
કાન્યાને એવું પૈસાનો મોહ બહુ છે.
હેરા ફેરી કે નહીં,
અમારા જેવા, એટલે તારા માટે હું બધા કહું જ છું, બરાબર?
પેલા સ્પ્રે જેવું કર્યું. સુગંધ આવી.
ચલો ટ્રાય કરીએ. એમ તો જો કે અહીંના મોસ્ટલી બધા ખાઈ લીધા, પણ ફરીથી ટ્રાય કરીએ છીએ.
આ ભાઈનું કે
એ ભાઈને આમાં છે.
ચોથી કેમ ગયા છો તમે? હા ભાઈ, ચિરાગભાઈને લેજો, ભાઈને લેજો, પછી દર્શનભાઈ લેજો. ગાડી નિકાલ. અબે સાલે ગાડી નિકાલ.
ઘરે ખાઈ ખાઈને આવશે નહીં, અને પછી અહીંયા એ બતાવશે જ નહીં કે મારા હાથમાં કઈ છે જ નહીં. તાર મમ્મીને જ બતાવવા આવલો કે જો માર
આમાં ભજીયું તો પતી ગયું લે, ભજીયું તો પતી ગયું.
પકડાઈ ગયો.
આટલું જ હતું.
કે પેલા ભાઈબંધ ભજીયો હાલશે તને.
આટલું નાનું ભજીયું આવે અંદર.
હા, પાડર.
One more night without your hands, without me in your arms.
અહીંથી લઈ લે right.
Looking back, I wonder why I didn't show you how deep is my love. Let's talk about love. Tell me, what do you like?
ચલો, આજનો વ્લોગ અહીંયા આપણે and કરીએ.
Tell me, where do you wanna see me naked? Let's talk about love. Tell me, what do you like?
બધા આપણા
Tell me, what do you like? La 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 love.
આ વ્લોગમાં બહુ ખાસ તો કંઈ નહીં, પણ જે ડેઈલી રૂટીન હતું એ બતાવ્યું છે. અને વ્લોગ ગમ્યો હોય તો like, share અને સબસ્ક્રાઈબ કરજો.
Let's talk about.
અને આ જ રીતે આનાથી બી વધારે સપોર્ટ કરજો, જેથી ડેઈલી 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 વ્લોગ બનાવતા જઈએ અને મૂકતા જઈએ.
Let's talk about.
ચલો, ગુડ નાઇટ. કાલે મળીએ ફરી નવા વ્લોગમાં.
Talk about love. Let's talk about love.